એલજી ઇલેક્ટ્રોનિક્સ દ્વારા ભારતમાં અને મિસરી ઇલેક્ટ્રોનિક્સ દ્વારા સુરતમાં એલજીની સત્યાવીસમી એનિવર્સરી ઉજવવામાં આવી રહી છે, ત્યારે અત્યંત હર્ષ અને ગૌરવની લાગણીઓ સાથે સુરતવાસીઓને જણાવતા આનંદ પણ થાય છે કે એલજી ઇલેક્ટ્રોનિક્સ દ્વારા પહેલા મુંબઈમાં અને આજે મિસરી ઇલેક્ટ્રોનિક્સ સુરત ખાતે મૂડઅપ રેફ્રિજરેટર લોન્ચ કરાયું છે. આ રેફ્રિજરેટરની વિશેષતાઓ જોઈએ તો તેમાં એક લાખ ચુમ્મોતેર હજાર સાતસો ચોવીસ કલર્સ છે. એલજી થિંક ક્યુની સાથે તમારો મૂડ, ઇન્ટિરિયર અને પસંદગી મુજબ તમારા રેફ્રિજરેટરનો કલર બદલી પણ શકો છો.
આ ફ્રીજ વર્લ્ડ વાઇડ એવું પહેલું ફ્રીજ છે જે પોતાના દરવાજાનો કલર તમારા હિસાબથી ચેન્જ કરી શકો છો. તો ઓવરઓલ કોઈ જ કંપની આજ સુધી આવું ફ્રીજ લોન્ચ કર્યું નથી, જે એલજી ફર્સ્ટ કંપની છે આ ફ્રીજ લોન્ચ કરવા માટે. તો આની અંદર one lakh seventy four thousand કલરના કોમ્બિનેશન આપ્યા છે, જેની અંદર તમે તમારા મૂડ તરીકે તમારું કલર સેટ કરવો છે, વરસાદ આવે છે બ્લુ કરવો છે કે કોઈ અલગ અલગ કલરના દરવાજા તમારે સેટ કરવા છે તો તમે કરી શકો છો.
જી, એની અંદર ફીચર્સ શું છે? લાઈક અત્યારે ટેકનોલોજી ખૂબ જ આગળ વધી.
આની અંદર તમને વાઈફાઈની એક સિસ્ટમ આપી દે છે કે તમે કશે બી ઓફિસ પર બેઠા બેઠા ફ્રીજને ઓપરેટ કરી શકો છો. ફ્રીજ ઘરે, ઓફિસથી ઘરે આવો છો તો કલર તમારા હિસાબથી ચેન્જ ઓફિસે બેઠા બેઠા પણ કરી શકો છો. સો એ એક ફીચર્સ છે. પ્લસ હાઇજેનિક ફ્રેશ આપી દીધું, જે ફ્રૂટ, તમારા ફ્રૂટ વેજીટેબલ છે એને ચૌદ દિવસ સુધી ફ્રેશ રાખે છે, જેના લીધેથી તમારે વારે વારે માર્કેટ ફરવા ના જવું પડે. તો આ એક મેઇન ફીચર્સ છે. અને બીજા છે કે જે આનો કલર ચેન્જિંગ છે, એનો સૌથી મેઇન ફીચર્સ આપ્યો છે.
જી, આ પ્રાઇસ શું પ્રાઇસમાં આવી છે અને શું અત્યારે
આ અત્યારે કંપનીની એમઆરપી પ્રમાણે જોવા જઈએ તો ફોર લાખ ફોર લાખ એ લોકોની એમઆરપી આપી છે, બટ વિથ ડિસ્કાઉન્ટ આપણને થ્રી લાખ ટ્વેન્ટી થાઉઝન્ડ.